નમસ્કાર, કૃષિ યુનિવર્સિટીના AGRISNET સ્ટુડિયોમાં હું કલ્પેશ પંડ્યા આપનું સ્વાગત કરું છું. મિત્રો, કહેવાય છે ને કે પરમાત્માએ આપણને જીવન આપ્યું છે અને એ જીવનને ચલાવવા માટે આપણને શરીરરૂપી રથ આપ્યો છે, અને એ રથ જેટલો મજબૂત હશે ને એટલું આપણે અંતર ઝાઝું કાપી શકશું. અને આ બાબતની જ વાત કરવા માટે અને ખાસ વર્લ્ડ નો ટોબેકો ડે વિષયની વાત કરવા માટે આપણી સાથે આરોગ્ય વિષયક વાતો કરવા માટે ખાસ ઉપસ્થિત થયા છે ડૉક્ટર કૃતાર્થ બ્રહ્મભટ્ટ સાહેબ. સાહેબ, આપનું સ્ટુડિયોમાં સ્વાગત છે. સાહેબ હર હંમેશા માટે પોતાની લાઈફમાં સમાજ માટે આરોગ્ય વિષયક ખૂબ સારી કામગીરી કરી રહ્યા છે. સાથે સાથે તેઓ હંમેશાને માટે યુવાનો માટે પ્રેરકરૂપ બન્યા છે, પ્રોત્સાહન આપી રહ્યા છે અને યુવાનોને વ્યસનેથી દૂર કરવા માટેનો પ્રયત્ન કરી રહ્યા છે. તો મિત્રો, આજે આપણે નો ટોબેકો ડે એની ઉજવણી કરતા હોઈએ ત્યારે સાહેબને આ વિષયક વાતની પ્રશ્નોત્તરી કરીએ અને એમની પાસેથી કઈ રીતે આપણે વ્યસનમુક્ત બની શકાય, કઈ રીતે સમાજને વ્યસનમુક્ત બનાવી શકાય, એમના માટેની વધારાનું એમના માટેનું ખાસ માર્ગદર્શન મેળવીએ. તો સાહેબ, ખાસ આજે જ્યારે વાત કરવામાં આવે કે વર્લ્ડ નો ટોબેકો ડે આપણે ઉજવી રહ્યા છીએ, ત્યારે ખરા અર્થમાં જે હમણાં જ મેં વાત કરી કે શરીર જે છે એ આપણે એટલું મજબૂત બનાવવું પડશે કે આપણે સારું લાંબુ આયુષ્ય ભોગવી શકીએ. તો સૌથી પહેલાં જ્યારે વાત કરવામાં આવે વ્યસનની, અને આપે યુવાનોને પણ ઘણી બધી પ્રેરણા આપી છે, અને આપણો ભારત દેશ એ કહેવાય છે કે યુવા દેશ છે અત્યારે, કે જેમાં વધારેમાં વધારે યુવાનો છે. તો જ્યારે યુવાનની વાત થતી હોય ત્યારે અત્યારના સમયમાં જે યુવાનો જે છે એ કોઈના કોઈ રીતે તમાકુનો ભોગ બનતા જઈ રહ્યા છે, અને તમાકુ જે છે એમનું વ્યસન જે છે એ દીપે દિવસે ફેલાતું જાય છે. તો આ ફેલાઈ રહ્યું છે એમનું કારણ શું છે અને એ વિશે તમે માહિતી આપો કે શા માટે ફેલાઈ રહ્યું છે?
સૌ પહેલાં તો નમસ્કાર. મારે એક કહેવું છે કે સાયન્ટિફિક રિસર્ચ જે થયું છે અને જે પબ્લિકેશન્સ, રિસર્ચ પેપર્સના જે આંકડા છે એ જોઈએ તો મોટાભાગના કેસીસમાં આ જે તમાકુના વ્યસનની શરૂઆત થાય છે એ આપે કીધું એમ કે યંગ એજ, યુવાનો, અને એમાં પણ ખાસ કરીને તરુણ અવસ્થામાં આની શરૂઆત થતી હોય છે.
જી
અને તરુણ અવસ્થામાં શરૂઆત થતી હોય એટલે આપણને ખબર છે કે તરુણો એટલે એક એવું ગ્રુપ કે જે પોતાના પરિવાર કરતાં મિત્રોની વધારે નજીક હોય છે.
જી.
અને એટલે જ આ વ્યસનની શરૂઆતમાં પણ ક્યાંક ને ક્યાંક મિત્રોનો પણ ખૂબ અગત્યનો રોલ હોય છે. અને શરૂઆત એવી રીતે થતી હોય છે કે તરુણ અવસ્થા હોય એટલે ક્યુરિયોસિટી, જિજ્ઞાસા વૃત્તિ ખૂબ વધારે હોય, ઉત્સાહ હોય, કંઈક નવું કરવાની વૃત્તિ હોય, કંઈક નવું શીખવું તો હોય પણ કંઈક નવું કરવું, કંઈક એક્સપેરિમેન્ટેશન જે છે એ પણ વધારે હોય છે. અને એટલે તરુણ અવસ્થામાં જ્યારે કોઈ એક વ્યક્તિ, કોઈ એક મિત્રને આનું વ્યસન હોય અને એ ઓફર કરે ત્યારે એટલેથી એ શરૂઆત થતી હોય છે કે એક વખત ચાખ કે એક કશ માર કે એક વખત એને ટેસ્ટ કર, ત્યાંથી આની શરૂઆત થતી હોય છે. અને ધીમે ધીમે એ પછી એવું વ્યસન બની જતું હોય છે કે જે મૂકવું અઘરું થઈ જાય છે. બીજું એ કહેવાનું કે તમાકુ અને તમાકુની પ્રોડક્ટ્સની એક્સેસિબિલિટી અને અવેલેબિલિટી, એટલે કે એની પહોંચ, એક તરુણ વ્યક્તિ છે કે યુવાન છે એ એને આ તમાકુની પ્રોડક્ટ્સ કેટલી સરળતાથી મળી જાય છે એ પણ ખૂબ અગત્યનો ભાગ ભજવે છે.
જી.
હવે આજે આપણે જો જુનાગઢની વાત કરીએ તો આપણને બધાને ખબર છે કે કેટલા અંતરે આપણને પાન માવા કે બીડી તમાકુની જે સ્ટોલ્સ છે એ કેટલા કેટલા અંતરે આવેલા છે અને કોઈને જો જોઈતું હોય તો એ કેટલું સરળતાથી મળી જાય.
જી.
અને એના ઉપરાંત બીજું એક અગત્યનું કારણ એ છે કે ધીમે ધીમે તમાકુનું વ્યસન જે છે એ ઓવરઓલ વધી રહ્યું છે. એટલે ઘરની અંદર જો કોઈના પિતા કે કાકા કે મામા કે મોટા ભાઈ એમને જો કંઈ આવું વ્યસન હોય તો એના લીધે પણ તમાકુના વ્યસનની આદત પડવાની શક્યતા અને સંભાવના ખૂબ વધી જાય છે. આ ઉપરાંત એક મીડિયા, અને એ પણ એવું મીડિયા કે જે ઇન્ડસ્ટ્રી, તમાકુની પ્રોડક્ટ્સ બનાવનારી કંપનીઓ જ જેને સ્પોન્સર કરે છે, એના મારફતે થતું એગ્રેસિવ માર્કેટિંગ.
જી.
આપણે જો મૂવીઝ જોતા હોય તો એમાં પહેલાં નીચે લખેલું જ આવે છે કે ધૂમ્રપાન એ સ્વાસ્થ્ય માટે હાનિકારક છે, પણ મોટાભાગના મૂવીઝમાં જો તમે જોશો તો એક્ટર જે લીડ રોલમાં હોય એને મોટાભાગના મૂવીઝમાં તમાકુનું વ્યસન હોય હોય ને હોય જ.
જી.
એ કંઈ પણ કામ કરતા પહેલાં કે કર્યા પછી સિગરેટના સ્મોકિંગ કરતો બતાવવામાં આવે, નીચે લખેલું હોય કે તમાકુ એ સ્વાસ્થ્ય માટે હાનિકારક છે.
સ્વાસ્થ્ય માટે.
પણ મેં કીધું એમ કે જે ટાર્ગેટ ગ્રુપ છે એ છે યંગ એડલ્ટ્સ, અને એ તરુણ અવસ્થામાં વ્યક્તિનું થિંકિંગ પ્રોસેસ એટલી બધી મેચ્યોર કે ડેવલપ નથી હોતી કે એને સારું શું અને ખોટું શું, આની લોંગ ટર્મ અસર શું થશે એટલો વિચાર કરી શકે. એટલે આ બધા ફેક્ટર્સને લીધે થઈને તમાકુનું વ્યસન જે છે એ વધી રહ્યું છે.
બહુ સરસ સાહેબ આપે વાત કરી. ખાસ કરીને મિત્રો, એવી વાત સાહેબે આપણને કરી, તમે પણ સમજી ગયા હશો કે કેટલી કેટલી વસ્તુ જવાબદાર છે. સામાન્ય રીતે અત્યારનો જે મોડર્ન યુગ જે છે એ રોલ મોડેલ કોને માને છે? તો કે અભિનેતાઓને માને છે. અને એટલા જ માટે ઇન્ડસ્ટ્રીઝ જે છે એ આ લોકોને સાથે લઈ અને આપણને વ્યસની કે આદતી બનાવવા માટે તત્પર છે. તો આ વસ્તુ થાય છે, પરિવારની અંદર પણ હોય છે, આપણે એનો ઉપયોગ કરીએ છીએ. સાહેબે એક બહુ અગત્યની વાત કરી, તરુણ અવસ્થા અને એમની અંદરની જિજ્ઞાસા. આ દરેક લોકોને હોય છે કે હું આ કરું તો એમનો ટેસ્ટ શું આવે, આમ કરીએ તો શું ખોટું એમ. તો આવી બધી ભાવનાઓને હિસાબે ક્યાંક ને ક્યાંક આપણે જે છે એ લતમાં ફસાઈ જતા હોઈએ છીએ. અને અલગ અલગ પ્રકારે આજે માની લો કે પાન, બીડી, તમાકુ, ગુટકા આ અલગ અલગ પ્રકારના એવા સ્વાદિષ્ટ વ્યંજનો બની ગયા છે સાહેબ, કે લોકો જે છે એ સતત ને સતત જે છે એમનો ઉપયોગ કરતા થયા છે. સાહેબ, ઘણી વખત એવું પણ જાણવા મળ્યું છે કે અત્યારના સમયમાં મોડર્ન યુગમાં કે હવે લોકો અલગ પ્રકારની કંઈક ઇલેક્ટ્રોનિક્સ સિગારેટો પીવે છે અથવા તો કંઈ એવી કે હર્બલ સિગારેટો આવું માર્કેટમાં આવે છે. આ ઉપરાંત મસાલા, ગુટકા નહીં પણ મસાલાના નામે માર્કેટમાં વસ્તુ મળે છે. આ ઉપરાંત એક નવો પૈસા પાત્ર લોકો માટે હુક્કા બાર, આ પણ અત્યારે બજારમાં ખૂબ પ્રચલિત બન્યું. તો ખરેખર શું આ વસ્તુ સેફ હોઈ શકે?
ઈ સિગરેટ્સ કે ઇલેક્ટ્રોનિક સિગરેટ્સ જે છે એના વિશે હું ચોખ્ખું કહી દઉં કે એક ભ્રામક માન્યતા છે કે એ સેફ છે. ઈ સિગરેટ પણ નુકસાનકારક અને હાનિકારક જ છે. એનાથી પણ એની અંદર પણ નિકોટિન હોય છે અને નિકોટિન છે એટલે એના લીધે નિકોટિનની જે આડઅસરો છે એ થાય જ છે.
જી
એના નિકોટિનથી આપણા હૃદય અને આપણી બ્લડ વેસલ્સ એને નુકસાન થાય છે. આ ઉપરાંત ઈ સિગરેટ્સને લીધે પણ કેન્સરનું જોખમ રહેલું જ છે. એટલે ઈ સિગરેટ્સ સેફ નથી જ. ઈ સિગરેટ્સથી પણ નુકસાન થાય છે, કારણ કે એમાં પણ નિકોટિન રહેલું છે. એનાથી વ્યક્તિના મગજ ઉપર પણ નુકસાન થાય છે. એટલે કોઈ પણ વ્યક્તિ એવી ભ્રામક માન્યતાઓથી દૂર રહેવું અને એવું માનીને જો કોઈ એનો ઉપયોગ કરતા હોય કે ઈ સિગરેટ સેફ છે તો એ તદ્દન ખોટું છે. એનાથી પણ આપણને નુકસાન થાય છે અને નિકોટિનનું જે એડિક્શન થવાની એની પ્રકૃતિ છે એ તો રહે જ છે અને એટલે ઈ સિગરેટ્સ પીતા હોય એ લોકોને એનું ઈ સિગરેટ્સનું વ્યસન થઈ જાય છે.
સાહેબ, આ પ્રકારના તમે જે વાત કરી કે રોગ લાગુ પડે છે, તો યુવાવસ્થાની જ્યારે આપણે વાત કરી રહ્યા છીએ તો ખરા અર્થમાં યુવાનોને આ પ્રકારનું જે વ્યસન થતું હોય અને આમ જોઈએ તો સમજતા હોવા છતાં પણ, જાગતા હોવા છતાં પણ કરેલું આ કૃત્ય છે કે ભાઈ મારે આ પીવું છે, ખાવું છે, ગમે તે, તો આ લોકોમાં એટલે કે યુવાનોમાં કયા પ્રકારના રોગ જોવા મળે છે હાલના સમયમાં?
સૌથી પહેલાં તો કહીશ કે તમાકુ જ્યારે માવા કે ગુટખાના સ્વરૂપમાં એને લેવામાં આવે છે ત્યારે એક ભ્રામક માન્યતા એ છે કે લાંબા સમય સુધી માવા અને ગુટખા ખાય તો જ તકલીફ થાય, એ તદ્દન ખોટું છે.
અચ્છા.
એ વ્યક્તિની પ્રકૃતિ પર નિર્ભર કરે છે અને અમુક લોકોને બે ત્રણ બે વર્ષ ત્રણ વર્ષ માવા ખાય તો પણ એની ખૂબ જ ગંભીર આડઅસરો થઈ શકે છે. અને એમાં સૌથી પહેલું છે મોઢાનું કેન્સર. મોઢાનું કેન્સર થતાં પહેલાં ઓરલ સબ મ્યુકોઝલ ફાઇબ્રોસિસ એવી એક કન્ડિશન હોય છે જે આપણે બધાએ જોયું છે. જે લોકો માવા ખાતા હોય એમનું મોઢું આખું ખુલતું નથી, અને એ એટલા માટે કે મોઢાની અંદર જે પેશીઓ છે એમાં ફાઇબ્રોસિસ થઈ જાય છે અને એટલે આખું મોઢું ખોલી નથી શકતા. એ વોર્નિંગ સિગ્નલ છે અને એના બાદ ઓરલ કેવિટી કેન્સર એટલે કે મોઢાનું કેન્સર થઈ શકે છે. બીજું, જે લોકો સ્મોકિંગ કરે છે એમને ફેફસાનું કેન્સર, મોઢાનું કેન્સર અને ફેફસાનું કેન્સરનું સૌથી મોટું કારણ અને જેને કહેવાય કે એબ્સોલ્યુટલી પ્રિવેન્ટેબલ, જે આપણે અટકાવી જ શકીએ સો ટકા એવું કારણ જો કોઈ હોય તો એ છે તમાકુ. બીજું એ કે આપણને ખબર છે કે તમાકુ ગુટખા ખાધી કે માવો ખાધો એટલે મોઢાનું કેન્સર થઈ શકે, ફેફસામાં ધુમાડો જાય ફેફસાનું કેન્સર થઈ શકે, પણ લોકોને એ નથી ખબર કે યંગ એજમાં જ્યારે તમાકુ લેવામાં આવે છે ત્યારે એની અસર મગજ પર થાય છે અને એના લીધે વ્યક્તિને જે લર્નિંગ એબિલિટી છે, શીખવાની જે કેપેસિટી છે કે તાકાત છે એ ઓછી થઈ જાય છે, એનું કોન્સન્ટ્રેશન, ફોકસ જે થવું જોઈએ એ અટેન્શન સ્પાન ઓછો થઈ જાય છે. અને આ વસ્તુની ઘણા બધા લોકોને ખબર નથી હોતી. અને કારણ કે યંગ એજમાં માણસના મગજનો વિકાસ પચીસ વર્ષની ઉંમર સુધી થઈ શકે છે ત્યારે આ ખૂબ ગંભીર અસર એને એ વખતે થઈ શકે છે. આ ઉપરાંત તમાકુના લીધે બ્લડ પ્રેશર ખૂબ વધે છે, એટલે હૃદયરોગના જે કેસીસ વધી રહ્યા છે અને સ્ટ્રોકના કેસીસ જે વધી રહ્યા છે યંગ એજમાં, એનું એક one of the main reasons જે છે એ તમાકુનું વ્યસન છે, જે આપણે ઘણા બધા લોકોને આની ખબર હોતી નથી. આ ઉપરાંત વિશ્વ આરોગ્ય સંસ્થા એવું કહે છે કે તમાકુ આપણા શરીરના મોટા ભાગના અંગો પર એની આડઅસર થાય છે. એમાં આપણી બ્લડ વેસલ્સ આવી ગઈ, આપણું હાર્ટ આવી ગયું, બ્રેઇન આવી ગયું અને આપણી રિપ્રોડક્ટિવ સિસ્ટમ એટલે કે ઇનફર્ટિલિટી, વંધ્યત્વ જે વધી રહ્યું છે એનું પણ ક્યાંક ને ક્યાંક એક અગત્યનું કારણ એ તમાકુનું વ્યસન છે.
મિત્રો, આ વાત સાંભળીને ખરા અર્થમાં એમ થાય કે શું વ્યસન કરવું જરૂરી છે? શું આપણી મજબૂરી હોઈ શકે કે આપણે વ્યસન કરવું પડે? કદાચ ભૂલથી આપણો પગ લપસી જાય અને આપણે પડી જઈએ તો આપણે ઊભા નથી થઈ જતા? તો થઈ જ જઈએ છીએ ઊભા, તો શું આપણે વ્યસન કર્યું હોય તો આપણે વ્યસન છોડી ન શકીએ? સાહેબે આટલી બધી વાત કરી કે ચાલો આપણે માન્યું કે કેન્સરની વાત થઈ, તો સાહેબે વાત કરી કે કેન્સરને એક બાજુ છોડો, એ તો થાય જ છે, પરંતુ જે બીજી માનસિક અસરો થાય છે, અને એ માનસિક અસરો શું આપણા પૂરતી જ મર્યાદિત છે? સપોઝ માનો કે મને કોઈ માનસિક અસર થઈ તો મારો સાહેબ પરિવાર મારી જોડે છે, એ મારા પરિવારને પણ મારી સાથે ભોગવવાનું છે. આ ઉપરાંત તમે જે શારીરિક રીતે તમારી ક્ષમતા ગુમાવો છો, તમે એ ભોગવો છો, સાથે સાથે તમે માનસિક, આર્થિક, સામાજિક બધી જ બાબતોથી આપણે પાછળ રહીએ છીએ. તો જ્યારે આખું વિશ્વ એટલી બધી હરણફાળ ભરી રહ્યું છે પ્રોગ્રેસ માટે, ત્યારે શું આપણે વ્યસન કરીને આપણે આપણી જાતને એટલું નુકસાન કરવા માટે તત્પર છીએ? આ યોગ્ય કહેવાય? મને તો આટલા પ્રશ્નો થાય છે. તમે આ સાંભળો છો અને સાહેબે આપણને વાત કરી ત્યારે ખરેખર એમ થઈ જાય કે કદાચ જો આપણે આ વ્યસન કર્યું જ ને તો આજે છોડી દેવું જોઈએ. તો મિત્રો, અમારા કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ જ આ છે કે તમે આ વસ્તુને સમજો અને તમે વ્યસનથી દૂર જાઓ. વ્યસન કરવાવાળા લોકોને પણ વ્યસનથી દૂર કરવાનો પ્રયત્ન કરો. ઘણું બધું કરી શકાય. તો એ વાત પણ આપણે સાહેબ પાસેથી જાણીએ કે સાહેબ, આપણી આ વાત સાંભળી અને જે યુવાનો જે છે, જે લોકો સાંભળે છે એ વ્યસની છે અને એમને વ્યસન છોડવું છે, તો શું એ છોડી શકે? અને છોડવું હોય તો કઈ રીતે એમને કામ કરવું જોઈએ?
ચોક્કસ. એક વસ્તુ હું કહીશ કે જે કોઈ પણ લોકોને વ્યસન હોય છે એ એમના જીવનના કોઈક ને કોઈક તબક્કે વ્યક્તિ ક્યાંક એવું સ્વીકારતો હોય છે અને વિચારતો પણ હોય છે કે મારે વ્યસન મૂકવું છે. પણ અને વ્યસન મૂકવા માટેનું સૌથી પહેલી શરત એ જ છે કે માણસ પોતે માનસિક રીતે મક્કમ હોય કે મારે હવે બસ થયું અને હવે મારે આ વ્યસન મૂકી દેવું છે. જો એ એટલું નક્કી કરે તો એનું એ વ્યસન મુક્ત થઈ શકે જ છે. એટલે સૌથી પહેલી વસ્તુ એ જ છે કે વ્યક્તિ પોતે એણે નક્કી કરવું પડશે. એનો પરિવાર તો એને સમજાવતો હોય જ, પણ એ પોતે માનસિક રીતે એટલો દ્રઢ નિશ્ચય કરીને નિર્ણય લે કે મારે મૂકી દેવું છે આ વ્યસન, તો તો જ એ થઈ શકશે.
જી
એટલે સૌથી પહેલાં એ નિર્ણય લેવો જરૂરી છે. ત્યારબાદ એવી એક તારીખ નક્કી કરી દો કે જો આપની બર્થડે આવતી હોય, આપની વેડિંગ એનિવર્સરી આવતી હોય, આપના પિતા કે માતાની બર્થડે આવતી હોય, એવો એક દિવસ નક્કી કરી દો કે આ દિવસ છે એ દિવસથી હું આ વ્યસન મૂકી દેવા માંગુ છું.
જી જી
આપના પરિવારને, આપના મિત્રો જે આપણા આપના હિતેચ્છુ મિત્રો છે એવા મિત્રોને પણ જાણ કરો કે હું આ તારીખથી આ વ્યસન મૂકી રહ્યો છું. તમાકુનું વ્યસન મૂકવામાં એક ફાયદો એ છે કે એ મૂકી દેવાથી વિડ્રોલ સિમ્ટમ્સ આવે છે, પણ એ એટલા ગંભીર નથી હોતા કે માણસને શારીરિક કે એવી કોઈ તકલીફ થાય કે એને હોસ્પિટલાઇઝ કરવો પડે.
બરોબર.
એટલે જો કોઈ પણ વ્યક્તિને દસ, પંદર, વીસ વર્ષથી તમાકુનું વ્યસન હોય પણ એ નક્કી કરે કે મૂકી દેવું છે, તો એ સંપૂર્ણ રીતે મૂકી દેવાનું હોય છે. એમાં એવું કોઈ ટેપરિંગ નથી હોતું કે દસ સિગરેટ પીતા હતા, પાંચ કરી, એક કરીને બંધ કરી, એવું નથી હોતું. બંધ એટલે બંધ. ત્યારબાદ તમને વિડ્રોઅલ સિમ્ટમ્સ, એટલે કે જે વસ્તુનું આપણને બંધાણી થઈ ગયા હતા તમ નિકોટિનના, એ નથી મળતું શરીરને, એટલે શરીર રિએક્શન આપે છે, ઘણો બધો પરસેવો થાય, મૂડમાં ફ્લક્ચ્યુએશન થાય, ચીડિયાપણું લાગે સ્વભાવમાં, કંઈ ગમે નહીં, એવા વિડ્રોઅલ સિમ્ટમ્સ આવે છે. પણ મન શાંત રાખવું, જે વસ્તુ જે કામગીરી કરવામાં મજા આવતી હોય થોડાક દિવસો માટે એમાં વધારે ફોકસ કરવું. કોઈને મ્યુઝિક સાંભળવું ગમતું હોય તો મ્યુઝિક સાંભળવું, વર્કઆઉટ કરવું, જીમમાં જવું, મોઢું ચાલુ રાખવાની આદત પડી ગઈ હોય તો ચ્યુઇંગ ગમ, વરિયાળી એનો ઉપયોગ કરી શકાય. એવી જગ્યાઓ કે જ્યાં તમે તમાકુનું વ્યસન કરતા હતા એવી જગ્યાઓએ જવાથી આપણને એ વ્યસનની ક્રેવિંગ વધી શકે. તો મોટે ભાગે પાનના ગલ્લે બેસીને કે ચાની સ્ટોલ પર બેસીને મિત્રો સાથે લોકો ચા પીતા પીતા સિગરેટ પીતા હોય છે, તો થોડાક સમય માટે એ જગ્યાએ એ મિત્ર વર્તુળથી દૂર રહેવું એ સારું. અને જો થોડાક સમય માટે આ ક્રેવિંગ થતું હોય છે એને કંટ્રોલ કરી જ શકાય છે અને કંટ્રોલ કરી લેવાથી માણસ વ્યસન મુક્ત થઈ જ શકે છે.
બહુ સરસ વાત સાહેબે કરી. ખરેખર દ્રઢ મનોબળ એ જ માણસને એમની મંજિલ સુધી લઈ જઈ શકે. તમારે વ્યસન મુક્ત થવું છે, તમે નક્કી કરો છો, કારણ કે આ તો પ્રશ્ન અમારો છે. તમારે થવું છે, તમે કહો હા, તો હા કરો છો એટલે કે તમારી સ્વીકૃતિ છે. હવે તમે તમારા શરીર રથને સુધારવા માંગો છો. ભૂલ બધા કરે છે, ભૂલ બધાથી થાય, આપણે માણસ છે, પરંતુ એ ભૂલને સુધારવાની જવાબદારી પણ આપણી છે અને એ આપણા માટેની છે. અને આપણે એક સમાજનું અંગ છે અને આ સમાજ માટે આપણે એવા વ્યક્તિ છે કે આપણે કંઈક સમાજને આપવાનું છે. ત્યારે તમે એવું ઉદાહરણ ન બની શકો બીજા માટે કે ફલાણા ભાઈએ આ વ્યસન છોડી અને બીજાને ઉત્તમ નમૂનો આપ્યો કે વ્યસન છૂટી શકે છે. સાહેબે વાત કરી અલગ સિમ્ટમ્સ થાય. ઘણા એવું કહેતા હોય છે સાહેબ કે મેં બીડી છોડી દીધી તો મને હવે ગેસ થાય છે, મને આમ થાય છે. ઘણા લોકો તો સાહેબ એવું બહાનું કાઢે છે કે ડૉક્ટર અમને કહે છે કે તમે એક બીડી પી લ્યો. હવે આવા આવા બહાના કાઢી અને આપણે ડૉક્ટરોને ભેગા ભરડામાં લઈ લઈએ, આપણે તો વ્યસની છે. તો મિત્રો, બાનાબાજી બંધ કરી અને જો આપણે વ્યસન છોડવા માટે તત્પર થઈએ ને તો આ વસ્તુ જે છે એ આપણે છોડી શકીએ. સાહેબ, વ્યક્તિ તો માની લો કે આ રીતે દ્રઢ મનોબળ કરે અને વ્યસન છૂટી જાય, આમના માટે સરકાર અને શૈક્ષણિક સંસ્થાઓ જે છે એ કઈ રીતે કામગીરી કરી શકે?
સરકારે તો જે આપણે એક Cigarettes and Other Tobacco Products Act એવો બે હજાર ત્રણમાં પાર્લામેન્ટમાં સરકારે કાયદો પસાર કરેલો છે. એ કાયદા મુજબ ઘણું ખરું કામ પણ સરકારશ્રી દ્વારા થઈ રહ્યું છે. જેમ કે સૌથી પહેલું કે અઢાર વર્ષથી નીચેની ઉંમરના હોય એવા લોકોને તમાકુની પ્રોડક્ટ્સ વેચી શકાય નહીં.
નહીં.
તો એના માટે પણ સરકાર પ્રયત્નશીલ હોય છે કે બને ત્યાં સુધી આ જે પ્રોવિઝન છે એનું વાયોલેશન ન થાય. આ ઉપરાંત બીજું એ છે કે શૈક્ષણિક સંસ્થાઓ છે, સ્કૂલ છે, કોલેજીસ છે, યુનિવર્સિટીઝ છે, તો એના સો વારની ત્રિજ્યામાં કોઈ પણ પ્રકારની ટોબેકો પ્રોડક્ટ્સનું વેચાણ પણ ન થઈ શકે, જેથી એ ઇઝી એક્સેસિબિલિટી કે અવેલેબિલિટીનો જે હું પોઈન્ટ કહેતો હતો એ પ્રમાણે એ મળે નહીં અને એટલે એનું વ્યસન પણ ન થઈ શકે.
જી
આ ઉપરાંત જે ટોબેકો પ્રોડક્ટ્સ છે એ જો આપણે જોઈ હોય તો સિગરેટનું પેકેટ હોય તો એના ઉપર એક હવે પિક્ટોરિયલ વોર્નિંગ, એટલે કે પિક્ચર ફોટો હોય કે એમાં ફેફસા બતાવેલા હોય, કેન્સર બતાવેલું હોય અને ચોખ્ખું હવે લખવામાં આવે છે.
જી
પહેલાં ફક્ત એવું લખાતું કે તમાકુનું વ્યસન સ્વાસ્થ્ય માટે હાનિકારક છે, પણ હવે ચોખ્ખું લખે છે કે તમાકુથી કેન્સર થાય છે.
જી
અને હું એવું માનું છું કે આ વિશ્વમાં એ સિગરેટનું પેકેટ જ એક એવી પ્રોડક્ટ હશે કે જેના ઉપર ચોખ્ખું લખ્યું છે કે આનાથી કેન્સર થાય છે, આપ મરી શકો છો, અને છતાં પણ લોકો પૈસા આપી અને એ વસ્તુ લે છે અને એનું વ્યસન કરે છે. એટલે સરકારશ્રી દ્વારા આ પણ પ્રયત્ન કરવામાં આવી રહ્યો છે. ઉપરાંત ઇન્ટરનેશનલ લેવલે પણ જે પ્રમાણેની સૂચનાઓ છે એ પ્રમાણે સિગરેટ્સ અને એ એના ઉપર એની કિંમત દિવસે ને દિવસે આપ જોશો તો વધે છે, કારણ કે એને સિન ટેક્સ એક આ ખોટું છે અને એના ઉપર વધારે ટેક્સ નાખવો જેથી એનો ઉપયોગ ઓછો થાય, એવા એક શુભ આશયથી એના ઉપર ટેક્સ દિવસે દિવસે વધારવામાં આવે છે.
વધે છે.
એટલે સરકારશ્રી દ્વારા આવા પ્રયત્ન થાય છે. શૈક્ષણિક સંસ્થાઓ પણ ચોક્કસપણે જે આ એક્ટના પ્રોવિઝન છે એનું પાલન થાય કે એમની પરિસરની આસપાસ આવી તમાકુની પ્રોડક્ટ્સનું વેચાણ ન થાય. અને બીજું એ કે એવા કોઈ વિદ્યાર્થીઓ કે લાગે કે જેમને આવું કંઈ વ્યસન થઈ રહ્યું છે તો એમને જે કંઈ પણ મદદની જરૂર હોય તે આપે અને અવેરનેસ માટેના સેશન્સ કે તમાકુથી કેટલું નુકસાન થાય છે એવા સેશન્સ મને એમ છે કે પિરિયોડિકલી કરવામાં આવે તો વધારે જાગૃતતા વિદ્યાર્થીઓમાં આવે અને વધારે અસર થઈ શકે.
મિત્રો, સાહેબે આપણને ઘણી વાત કરી કે સરકાર અને શૈક્ષણિક સંસ્થાઓ, આ એક સમજની વાત છે, આપણી સમજની. પણ એની પહેલાંનો જે આપણે મુદ્દો લીધો ને કે મારે વ્યસન મુક્ત થવું છે, સાહેબ, એ મને વધારે બેસ્ટ લાગે છે. સરકાર એમના નીતિ નિયમો ઘડશે, પરંતુ નીતિ નિયમોને તો વ્યસની લોકો જે છે એ ભૂલી જ જવાના છે, કારણ કે વ્યસન એમને તલપાપડ કરે છે વ્યસન કરવા માટે. તો આવી વ્યક્તિઓ જે છે એમની માનસિકતા ન બદલી શકે, પરંતુ તમે દ્રઢ મનોબળ કરી અને તમારી માનસિકતાને મજબૂત કરો તો તમે વ્યસન મુક્ત થઈ શકો. સાહેબ, આપ જીએમઈઆરએસ જુનાગઢ જનરલ હોસ્પિટલના મેડિકલ સુપ્રિન્ટેન્ડન્ટ છો અને ખાસ વાત કરવામાં આવે આપની હોસ્પિટલ દ્વારા, તો આ પ્રકારે કોઈ વ્યક્તિઓ વ્યસન છોડવા માંગતી હોય કે આ પ્રકારનું માહિતી મેળવવા માંગતી હોય તો આપની સંસ્થા કઈ રીતે યુવાનો માટે કામ કરી રહી છે?
ચોક્કસ. અમારી હોસ્પિટલમાં બીજા માળે ડેન્ટલ વિભાગની ઓપીડી છે અને એમાં આપણે તમાકુ વ્યસન મુક્તિ કેન્દ્ર કાર્યરત કરેલું છે.
જી
એટલે એ જે ટોબેકો સેસેશન સેન્ટર છે એની અંદર એક એવા કાઉન્સેલર કે જે આ તમાકુનું વ્યસન છોડવા માટે છોડવા માગતા લોકોને વ્યવસ્થિત રીતે કાઉન્સેલિંગ કરી અને એમને જરૂરી મદદ આપી અને વ્યસન છોડાવે તેવો પ્રયત્ન નિયમિત રીતે કરતા હોય છે. અને ઘણા બધા લોકો આવે છે અને ઘણા બધા લોકોએ વ્યસન છોડ્યું પણ છે. એટલે આ શક્ય છે અને આ થઈ રહ્યું છે. એટલે મારી બધા લોકોને નમ્ર વિનંતી છે કે જો આપને તમાકુનું વ્યસન હોય અને આપ એ વ્યસન છોડવા માગતા હો તો સિવિલ હોસ્પિટલ જુનાગઢ ખાતે આના માટે આપને પૂરેપૂરો સહકાર અને મદદ કરવામાં આવશે, જેથી આપ વ્યસન મુક્ત થઈ શકશો. આના માટે જ્યારે જરૂર લાગે ત્યારે એક માનસિક આરોગ્ય વિભાગમાં પણ ડૉક્ટર પાસે પણ, સાયકિયાટ્રિસ્ટ પાસે પણ મોકલવામાં આવતા હોય છે, કારણ કે કાઉન્સેલિંગ એ ખૂબ અગત્યનો ભાગ ભજવતું હોય છે.
જી
અને એના માટે જરૂરી અમુક કિસ્સામાં જો ડ્રગ્સની કે દવાની જરૂર પડે તો એ પણ આપી અને વ્યક્તિ વ્યસન મુક્ત થાય એવો પ્રયત્ન કરવામાં આવે છે.
મિત્રો, બહુ સરસ વાત કરી. આ મુદ્દો એટલો બધો ગમ્યો કારણ કે જુનાગઢ આપણી જે સિવિલ હોસ્પિટલ જે આપણે કહીએ છીએ ત્યાં આગળ વેલનેસ સેન્ટર હોય, આ પ્રકારના બધા જે તમે માહિતી મેળવવા માંગો છો કે મારે વ્યવસ્થિત રીતે વ્યસન મુક્ત થવું છે, તો સાહેબે બીજા માળનું આપણને સૂચિત કર્યું કે આ માળ ઉપર આ પ્રકારના સેન્ટરો ચાલે છે, તો તમે વ્યસન મુક્તિ કેન્દ્રમાં તમે જઈ અને માહિતી મેળવી શકો છો. ડૉક્ટરો તમને યોગ્ય સારવાર આપશે, માહિતી આપશે. અને આ ઉપરાંત આરોગ્ય માટે વેલનેસ તમે કઈ રીતે વેલનેસ સેન્ટરમાં જઈને તમે કઈ રીતે તમારી જાતને જે છે એ શુદ્ધ કરી શકો છો, એટલે કે તમે રોગ મુક્ત કરી શકો છો, તમે વ્યસન મુક્ત કરી શકો છો. અને સાહેબે છેલ્લી વાત કરી માનસિકતા સુધારવા માટે સાયકિયાટ્રિસ્ટ ડૉક્ટર કે જેમની પાસેથી પણ આપણને માર્ગદર્શન મળે કે તમારી આ હાલત થઈ છે તો આમાંથી તમે કઈ રીતે બહાર આવી શકો. મિત્રો, જ્યારે કોઈ વ્યક્તિની પ્રોપર કાળજી લેવામાં આવે ને, એને એમ થાય ને કે મારી સાથે સમાજ છે, ત્યારે એ વ્યક્તિ પોતે જિંદગી જીવવા માટે તત્પર થાય છે. એકલતા સૌથી મોટું કારણ છે કે માણસ આવી લતોની પાછળ જતો રહે છે અને આ બાબતમાં આગળ ન વધે એટલા માટે એમને સહકારની જરૂર પડે. અને સાથે સાથે એ વાત પણ ધ્યાનમાં રાખવાની કે કોઈ વ્યક્તિને વ્યસન છે તો સાહેબ એમના પરિવારે, એમના મિત્ર સર્કલે એમને વ્યસન છોડાવવા માટે મદદ કરવી. આ ઉપરાંત એમના પ્રત્યે થોડો સદભાવ રાખવો, નહીં કે તેમને વઢવું, ખીજાવવું, ચીડવવું અથવા તો એમને બદનામ કરવો. જો એમની સાથે પણ જો આપણે સુચારુ રીતે સારી રીતે વ્યવહાર કરીશું અને ધીમે ધીમે સમજાવટથી એમને આગળ વધારીશું તો વ્યસન અવશ્ય છોડશે અને આપણી સાથે કાયમને માટે ટકી શકશે. જીવનનો મતલબ છે જીવવું.
જીવતા રહેવું અને બીજાને જીવતા શીખવાડવું અને એમની અંદર પણ સારા સ્વાસ્થ્ય સાથે જીવવું હોય તો આપણે શું કરવું જોઈએ એમની અમે તમને વાત કરી. સાહેબ, ખાસ કરીને આજે આપણે યુવાનો માટેની વાત કરી છે અને ખાસ આપે પણ ખૂબ યુવાનો માટે આરોગ્ય વિભાગમાં સારું કામ કર્યું છે, ત્યારે યુવાનોને ખાસ તમે શું આજના દિવસે સંદેશ આપવા માંગો છો એ પણ કહો.
યુવાનોને મારે એટલું જ કહેવાનું કે આપણું જીવન એ અમૂલ્ય છે અને યુવાનો એમના રોલ મોડલ જે છે એ રોલ મોડલ ચૂઝ વાઇઝલી. તમારા રોલ મોડલ્સને ખૂબ તમે સમજી વિચારીને સિલેક્ટ કરો. તમારે જો રોલ મોડલ કોઈને બનાવવા જ હોય તો આપણે જે દર વર્ષે નેશનલ યુથ ડે જેમના જન્મદિવસે મનાવીએ છીએ એવા સ્વામી વિવેકાનંદને તમે રોલ મોડલ બનાવો, કે જેમણે કીધું કે તમે તમારી અંદર અસીમ અખૂટ શક્તિ છે, એ શક્તિને સમાજના, રાષ્ટ્રના હિતમાં ઉપયોગમાં લો. અને એટલે હું ફરીથી સૌને એ જ કહીશ કે આ વ્યસનથી દૂર રહો અને યુવાનોને હું હાકલ કરીશ કે તમે આના માટે એક એમ્બેસેડર તરીકે કામ કરો કે તમે વધારે ને વધારે લોકોમાં જાગૃતતા આવે અને વધુ ને વધુ લોકો આ વ્યસનથી દૂર રહે એવો પ્રયત્ન કરે. યુવાનોના સહકાર વગર આ ઝુંબેશ અને આ લડત જે છે એ આપણે જીતી શકીશું નહીં. એટલે હું યુવાનોને હાકલ એવી કરીશ કે તમે આ લડાઈમાં આગળ રહી અને વધારે ને વધારે સમાજમાં લોકો વધુ જાગૃત થાય અને આ વ્યસનથી દૂર રહે એવો પ્રયત્ન કરીએ. આપણે સૌ ભેગા મળીને પ્રયત્ન કરીએ. જે લોકોને વ્યસન છે એ વ્યસન મુક્ત બને એના માટે પણ એમને ચોક્કસપણે મદદ કરીએ, એમના પરિવાર પણ આગળ આવે અને જેમ ભાઈએ વાત કરી એમ સહાનુભૂતિ સાથે એમને મદદ કરે, સપોર્ટ કરે તો તે લોકો વ્યસન મુક્ત ચોક્કસપણે થઈ શકશે. ચાલો આપણે સૌ ભેગા મળીને પ્રયત્ન કરીએ અને એક સ્વસ્થ સમાજ અને સ્વસ્થ રાષ્ટ્રનું નિર્માણ થાય એવો પ્રયત્ન કરીએ.
જોયું ને મિત્રો, કહેવાય છે ને કે જે વ્યક્તિ જ્ઞાતા હોય, જે વ્યક્તિ આ માટે કાર્ય કરતી હોય અને એમની સાથે જ્યારે ચર્ચા થતી હોય ત્યારે ખરા અર્થમાં તંદુરસ્ત સમાજનું નિર્માણ થાય. તો આ તંદુરસ્ત સમાજનો હિસ્સો આપ બનવા માંગો છો ને, આજથી જ સંકલ્પ કરી લો કે તમારે વ્યસન મુક્ત થવું છે. અને જો આ વ્યસન મુક્ત થવામાં તમારે અમારી જરૂર પડે ને તો અમે લોકો તમારી સાથે છીએ. તો મિત્રો તો મિત્રો આવી જ વાતો વધારે આત્મવિશ્વાસ સાથે કરતા રહીશું અને સમાજનો ઉત્થાન કરતા રહીશું. તો મિત્રો, અત્યારે અમને રજા આપશો. સાહેબ, તમે અમારા સ્ટુડિયોમાં પધાર્યા, યુવાનોને ખૂબ સાચું માર્ગદર્શન આપ્યું એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
ખૂબ ખૂબ આભાર.